નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં દિવસે અને રાત્રિના સમયે રખડતા શ્વાનની સમસ્યા એટલી હદે વધી ગઈ છે કે લોકો ઘરની બહાર નીકળતા સો વખત વિચાર કરી રહ્યા છે. છેલ્લા પાંચ મહિનામાં નવસારી શહેર અને આસપાસના વિસ્તારમાં તેરસોથી વધુ લોકોએ શ્વાન કરડવાની ઘટના બની છે. સિવિલ હોસ્પિટલમાં રોજે રખડતા શ્વાન કરડ્યાના આઠથી દસ કેસ અને દર મહિને ત્રણસો જેટલા કેસ નોંધાયા છે. રખડતા શ્વાન ઘણી વખત બાઇક પાછળ દોડે છે, જેના લીધે અકસ્માતની પણ ઘટના બને છે. રસ્તા પર જ્યાં જુઓ ત્યાં રખડતા શ્વાનનું સામ્રાજ્ય જોવા મળે છે. ત્યારે હવે સ્થાનિકોની એક જ માંગ છે કે રખડતા શ્વાનનું ખસીકરણ કરવામાં આવે.
બીજું કે આપણી મહાનગરપાલિકા બની ગઈ છે હવે, તો આપણે બધાએ ભેગા મળીને નગરપાલિકામાં એક રજૂઆત કરવી જોઈએ કે ખસીકરણ માટે ચોક્કસ ગ્રાન્ટ કોઈ પાસ કરો, કેમ કે આ પ્રોસેસ થોડી અઘરી છે. જો આ ચોક્કસ ગ્રાન્ટ કોઈ પાસ થાય તો કોઈક એનજીઓ છે કે આપણા વેટરનરી ડૉક્ટર જોડે ભેગા મળીને આપણે ખસીકરણ કરાવીને આ સંખ્યામાં ઘટાડો કરી શકીએ છીએ. ડોગ પાળે છે એ લોકોના બી જો ડોગ એગ્રેસિવ હોય તો એ લોકોને બી નિયંત્રણ રાખવી એ આપણી ફરજ છે, એનું વેક્સિન કરાવવું આપણી ફરજ છે.
ડોગ બાઇટના આપણે અત્યારે જોઈએ છે કે કેસો વધ્યા છે, તો તેમાં આપણે સાવચેતી રાખીએ કે આપણા આજુબાજુ જે કોઈ શેરી ફળિયામાં જે સ્ટ્રીટ ડોગ છે એમને નિયમિત વાર્ષિક રસીકરણ કરાવીએ. પશુ દવાખાના ખાતે વેક્સિન આપને નિઃશુલ્ક ઉપલબ્ધ થશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નહીં આવશે, બરાબર? તો મહત્તમ શેરી ફળિયાના જે આપણા ડોગ છે, સ્ટ્રીટ ડોગ છે, એનું વેક્સિનેશન એ જ આ રોગનું નિવારણ છે.